સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે.
થોડા દિવસ પહેલા તળાજા ખાતે આહિર સમાજના સમૂહ લગ્નમાં ગીગા ભમ્મર નામના વ્યક્તિએ ચારણ સમાજ અને સોનલ માતાજી વિશે બોલેલા જે અપમાનજનક શબ્દો હતા તેનાથી જે બે સમાજ છે, જે આદિ અનાદિકાળથી મામા ભાણેજના સંબંધો ધરાવે છે, તે બે સમાજ વચ્ચે ક્યાંક ને ક્યાંક મનદુખ થયા. માત્ર એક વ્યક્તિના જે કટુ વચન છે તેના કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ. આહિર સમાજના આગેવાનો છે, તેમની સાથે વાત કરશો. અર્જુનભાઈ, શું કહેશો, માત્ર સમાજના એક વ્યક્તિ અને આવા એકાદ મિનિટના એના નિવેદનથી આદિ અનાદિકાળથી ચાલી આવતા સંબંધો ઉપર કેટલું પેલું થયું અને શું કહેશો, હવે તમારું શું કહેવું છે આના વિશે?
ગીગાભાઈ ભમ્મર દ્વારા જે વ્યક્તિગત ટિપ્પણી થઈ છે એમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને rajkot આહિર સમાજને ક્યાંય લાગતું વળગતું નથી. એ એમના વ્યક્તિગત વિચારો છે. અમે એ વિચારોનો વિરોધ કરીએ છીએ. rajkot Ahir Samaj એ વાતનું ખંડન કરે છે. rajkot Ahir Samaj આજે આવેદનપત્ર આપવા માટે જે આવ્યા છે એમાં અમારો મુખ્ય મુદ્દો, અમે ચારણ ગઢવી સમાજના સમર્થનમાં છીએ, એના ટેકામાં છીએ. અમારા આદિ અનાદિકાળથી યુગોયુગથી જે મામા ભાણેજના સંબંધો ચાલ્યા આવ્યા છે એ સંબંધોને ક્યાંય ઊની આંચ ન આવે. એ સંબંધો કાચા તાંતણાના સંબંધો નથી કે તૂટી જાય. ઉલટાનું અમે તો એવું કહીએ છીએ કે આ જે ઘટના ઘટી એમાં ચારણ ગઢવી સમાજ અને આહિર સમાજ એ વધુ મજબૂત બંધનોથી જોડાયા છે અને આવી છીછરી માનસિકતા ધરાવનાર વ્યક્તિઓ છે એ આહિર સમાજનું પણ ક્યાંય સારું ઈચ્છતા ન હોય, કારણ કે જે વ્યક્તિ નિવેદન કર્યું છે તળાજાના કાર્યક્રમમાં એમણે આહિર સમાજનો પણ વિરોધ કર્યો છે. એટલે ચારણ ગઢવી સમાજની તો લાગણી દુભાણી છે, સાથે સાથે આહિર સમાજની પણ લાગણી દુભાણી છે. આઈમાં સોનલાઈને અમે માનીએ છીએ, અમે પૂજીએ છીએ. આ પવિત્ર માં જગદંબા છે અને સાથે સાથે ચારણ ગઢવી સમાજને પણ અમે એટલા જ પવિત્ર અને પૂજનીય માનીએ છીએ. અમારો આજનો એજન્ડા, અમે સમસ્ત Ahir Samaj કલેક્ટર કચેરી ઉપર આવી ચારણ ગઢવી સમાજને સમર્થન માટે આવ્યા છીએ અને ગીગાભાઈ ભમ્મર ઉપર આ બાબતની કાર્યવાહી થાય, એમની ઉપર પગલાં લેવાય એ માટે અમે સમસ્ત સમાજના આગેવાનો છે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
અન્ય પણ સમાજના આગેવાનો છે. કાકા, તમે શું કહેશો, આ જે નિવેદન હતું તે કેટલું અયોગ્ય હતું? કારણ કે સોનલ માતાજી તો તમામ તેમને પૂજે છે, ખાસ કરીને આયર સમાજ તો સોનલધામ મઢડા ખૂબ જ જોવા મળતો હોય છે અને આ પ્રકારનું નિવેદન.
અરે આ ખરેખર આવા પ્રવચન આપનાર માણસને માઇક ન દેવું જોઈએ. એ જે આયોજકો હોય એને તાત્કાલિક એનો ખુલાસો કરવો જોઈએ. અહીંયા જે બીજા જે બેઠા હતા ને એ નહીં સમયે વિરોધ કરવો જોઈએ. જે આ નથી કરી શક્યા અહીંયાના અમારો સમાજ, એનો પણ અમને થોડુંક ઓલું દુઃખ છે કે સમાજે જાગૃત રહેવું જોઈએ. આવા માણસોને આપણું તમે માઇક આપો, આટલું બધું આહિર સમાજ વિરુદ્ધ બોલે, અમારા આગેવાનો વિરુદ્ધ બોલે, ગઢવી સમાજ વિરુદ્ધ તો કોઈ એટલું આયર હોય તો એના મોઢામાંથી આવી વાત જ ન નીકળે, કારણ કે એ તો અમારા હજારો પેઢીથી અમારી હારે સંકળાયેલા, શિવ ભગવાને માંથી ઉત્પન્ન થયેલા અને પાતાળ લોકથી અમારા સંબંધ આવેલા આવે છે મામા ભાણેજના. અને એ અમારી ફૂઈના દીકરા છે બધા. ગઢવી જે ચારણ સમાજ છે અમારા ફૂઈના દીકરા છે, અમારા ભાણેજ છે. અને ગઢવી સમાજ એક સોનલાઈ નહીં પણ ગઢવી સમાજની દીકરી જન્મે નહીં અમારી માટે માતાજી બરોબર છે. અમે એને પૂજનીય છે, એ દેવીનો અવતાર જ છે. જેટલી પણ ગઢવીની દીકરી જન્મી હોય એ બધી એમ કે અમે અમારા આહિરના મતે દેવીનો અવતાર મને અમારે દરેક ગઢવીની દીકરીઓ પૂજવા સમાન છે. એટલે અમે તો બધાને એટલું માન આપીએ છીએ. અને આ માણસને તમે અમને એમ થાય છે કે આને વધારે આને કેવી રીતે આ માણસ આ માઇક સુધી પહોંચી ગયો. ભલે ગમે એવડો આગેવાન હતો પણ આ માઇક સુધી ન પહોંચવો જોઈએ. અને ફરીથી હવે આહિર સમાજના કાર્યક્રમ થાય એની ઉપર ખાસ ધ્યાન દેવામાં આવે. કોઈ પણ સમાજ વિરુદ્ધ કોઈ પણ બોલે એવા માણસો લાગતા હોય તો એને માઇક ન આપવું અને એને તિરસ્કારવા, અને જેવી રીતે અત્યારે આપણે બધા વિરોધ કર્યો એવો જ વિરોધ કરવો અને એને આપણા સમાજથી દૂર રાખવા એવી મારી વિનંતી છે. અને ગઢવી સમાજને અમારી પ્રાર્થના છે કે આપ અમારી આ વિનંતી સ્વીકારી અને દુઃખ લગાડશો નહીં, અને જો આપણે જૂની પરંપરા એમને ચાલુ રાખશો.
શું કહેશો, એમની જે સમાજે એમની સાથે છેડો તો ફાડી દીધો, પણ કાયદેસરની કાર્યવાહી પણ થવી જોઈએ એવું માનો છો?
અરે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ ને ભાઈ, એ સિવાય સમાજે ભેગા થઈને એને અતિશય ઠપકો દેવો જોઈએ કે એવા શબ્દોમાં કે ફરીથી આવી ક્યારેય ભૂલ ન કરે.
એમના દીકરાએ એને આવીને માફી માગી, પણ તેઓએ હજી સુધી લગભગ ક્યાંય આવીને માફી નથી માગી. કેટલું આ યોગ્ય કહેવાય? હજી તે તેમના નિવેદન ઉપર અડગ છે.
અરે હાલની માલિપા અમારો સમાજ અહીંયાના જે આગેવાનો છે એને અમે ફોન કરી દબાણ કરી, ભાઈ તમે માફી મગો તાત્કાલિક આજે, કારણ કે એને માફી ન મગો તો એને સમાજમાંથી દૂર કરી દો એને કે આજથી તમારો અહીંયાનો જે બહાર ગામનો સમાજ છે એ બહાર ગામના સમાજને અમે કહીએ છીએ કે તમે એવો ઠરાવ કરો કે હવે આજથી આને આપણી નાતની માલિપા ક્યાંય નહીં, આપણી સ્ટેજ ઉપર ગીગાભાઈને ક્યાંય નહીં બેસવા દેવાના.
બિલકુલ, જે ગીગા ભમ્મર છે તેમના પોતાના આહિર સમાજમાં જ ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. આપણે જે કલેક્ટર કચેરીના દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ કે મોટા પ્રમાણમાં આહિર સમાજના જે આગેવાનો છે તે એકઠા થયા છે ને તેમના વિરુદ્ધમાં જે ગીગા ભમ્મર છે તેમના વિરુદ્ધમાં આવેદન આપી રહ્યા છે. આપણી સાથે અન્ય પણ આહિર સમાજના આગેવાનો છે, તેમની સાથે વાત કરશું. ઘનશ્યામભાઈ, શું કહેશો, આ એક વ્યક્તિના કારણે સમાજનો માત્ર એક વ્યક્તિ 2 મિનિટ બોલે છે, આખા સમાજને નીચું જોયા જેવું કરે છે. આદિ અનાદિકાળથી જે આહિર અને ચારણના સંબંધો ચાલ્યા આવે છે તેમના ક્યાંક ને ક્યાંક દુઃખ થવા જેવી બાબત છે.
અચ્છા ભાઈ, ભમર દ્વારા જે કાંઈ બોલવામાં આવ્યું છે ગીગાભાઈ દ્વારા, એ હકીકતે આહિર સમાજ એમને વખોડી કાઢે છે, એમની ભૂલ છે. ચારણ સમાજ અને આહિર સમાજના તો વર્ષોથી મામા ભાણેજના જે વ્યવહારો છે, સંબંધો છે, એ આદિકાળથી ચાલ્યા આવે છે અને ભવિષ્યમાં પણ કાયમ ચાલુ રહેશે. તો એમના માટે અમે ચારણ સમાજની પડખે છીએ. આહિર સમાજના કોઈ પણ વ્યક્તિએ જાહેર સ્ટેજ ઉપરથી ક્યાંયથી આવું ન બોલવું જોઈએ. એમના જે શબ્દો કે એમનું જે હશે એમનું વ્યક્તિગત છે, એમનું ચારણ સમાજ અને આહિર સમાજે એમની કંઈ ગણતરીમાં ન લેવું જોઈએ.
સમાજ વિશે તો બોલ્યા છે, સોનલ માતાજી વિશે બોલ્યા છે, જેમને અઢારેય વર્ણ માને છે. લાગે છે તમને એવું કે તેમણે સોનલધામ મઢડા આવીને જે માતાજી અને સમગ્ર ચારણ ગઢવી સમાજ છે તેની માફી માગવી જોઈએ?
આમ તો હમણાં વાત થઈ બધાય કે ભાઈ 2-4 દિવસ પહેલાં એ પ્રશ્ન પતી ગયો છે, એમના જે ફેમિલી મેમ્બર હોય એને માફી માંગી લીધી છે. સોનલમાં તો 18 વર્ણના માતાજી છે અને માતાજી કોઈ પણ હોય તો માતાજી વિશે કોઈ આવું ન બોલવું જોઈએ, આવા શબ્દો ન બોલવા જોઈએ. એને આવા જે શબ્દ બોલ્યા છે એને આહિર સમાજ સખ્ત રીતે વખોડી કાઢે છે.
બિલકુલ, જે કલેક્ટર કચેરી ખાતે આહિર સમાજના આગેવાનો છે તે અત્યારે આવેદન દેવા જઈ રહ્યા છે અને મોટા પ્રમાણમાં વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આહિર સમાજનું પણ માનવું છે કે ગીગા ભમ્મર સામે કાર્યવાહી થવી જોઈએ. હવે કોઈ દિવસ તેમને સ્ટેજ ઉપર આ પ્રકાર માઇક ન આપવું જોઈએ, ઠપકો દેવો જોઈએ અને તેમને સોનલધામ મઢડા આવીને માતાજી છે સોનલ માતાજી તેમની અને ચારણ સમાજની માફી માગવી જોઈએ. તેમના પરિવારના સભ્યોએ માફી માગી છે, પરંતુ ગીગા ભમ્મર દ્વારા હજી કોઈપણ પ્રકારની માફી નથી માગવામાં આવી. તેનો સીધો મતલબ એ થાય છે કે તે હજુ પણ પોતાના નિવેદન પર ક્યાંક ને ક્યાંક અડગ છે તે જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે ગીગા ભમ્મર સામે કઈ પ્રકારની કાયદેસરની કાર્યવાહી થઈ છે અને સામાજિક રીતે તેમને કઈ રીતે આગળ જોવામાં આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.